આયુ દેશી ગોમડિયું.
પૂરા કેવો લે? હા, તમારો સાહેબ હું હાજરી પૂરું હું હાજરે બોલજો બાળકો. કમુ કાર્યો.
Yes sir.
હા, બોલો બોલો, પહેલી વાર. રતન.
Yes sir.
Bhikhu.
Yes sir. જય સોનારાયણ.
અરે હરખું બોલ લાવું. જય સ્વામિનારાયણ. ભૂરિયો.
Yes sir.
હા, બોલ્યો બોલ્યો. એ એ છોકરા, તારા આવડા?
ઉવ્વ સાહેબ.
આમ ચોપડી લાય, ચોપડી લાય. હું પ્રશ્ન પૂછું એનો જવાબ આલવાનો.
Yes sir.
હું બોલું નહીં, બોલજો હા.
હા.
આવ લખ્યું.
આવું લખ્યું.
એટલે આ ચોપડી હું લખ્યું હે?
આ ચોપડી હું લખ્યું.
એટલે તારી ઓને. અરે તું ભણેલો કે નહીં?
અરે તું ભણેલો કે નહીં?
એટલે આવું લખ્યું છે.
આવું લખ્યું.
તારું શું કરવું લે?
લે, તારું શું કરવું લે?
એટલે તું મારું માથું ખાઈ ગયો લે.
લે, તું મારું માથું ખાઈ ગયું લે.
ઉભો રે લે, તારું ઓનો વળી યો. આ હાપુ સાપુ હમ? ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી.
કસનું દહીં કરો.
મારો દહીં કરો મારો જીવ.
આવું લખ્યું હોય એ બોલ.
આવું લખ્યું બોલ.
ચૂપ, એકદમ મોઢું બંધ.
એકદમ મોઢું બંધ.
અરે ઓનો બોલતો નહીં હો હવે.
હવે બોલતો નહીં તું.
અરે યો, ખબર નહીં પડતી હમ?
આજના મુખ્ય સમાચાર. અમદાવાદમાં હાથીભાઈ અને કીડીબેનનું એક્સિડન્ટ, તેમાં હાથી મરી ગયો.
કીડી બેનનું એક્સિડન્ટ, હાથી મરી ગયો?
તાન.
સાહેબ, હાથીના કોનમાં કીડી પેજી એટલે હાથી મરી ગયો.
હા હા, બંધ થા, બંધ થા.
ભીખુભાની હોટલમાં ઉંદેરું ભજીયું લઈ ગયું.
કેવી રીતે લઈ ગયું?
સમાચારમાં જ આજના.
તું એવું એવા સમાચાર કહી.
સાહેબ, આપણા ક્લાસમાં આવા ચેલા ગોડા આવ્યું ઓના જેવા?
એ કઈ નહીં.
તો સાહેબ, એને હું કરવા પહેવા દેવા ઘેર તગડી મૂકતા હોય તો.
લે રવા દે, રવા દે, બેસા બેસા બેસા. લે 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 જીઓ. લે લે, કઈ લે, ડૂચો પાડા લે, તને ના તો પાડું. લે બેસા બેસા.
અલે આ તો છૂટી ગયું લે. ઓલામાં હોકર તૂટી જાય.
સાહેબ.
બાંધી જવું પડશે.
સાહેબ, હરખું બોલજો હો, છૂટી ના જાય.
તું કાતા ને રમ કરી ખબર નહીં પડતી.
હા સાહેબ.
હા, છૂટી જાય હે. આ તો હારું ભમી ગયેલું હ, ઓલું બોલવાનું નહીં. અલે લે લે, તને નહીં, તને નહીં, તું બેસા ને, તને નહીં કોઈ કહેતું, બેસા બેસા તું. આ હારો અને કોઈ કહેતા નહીં વાલે હવે. આ હારો કેવી રીતે છોડ નાખા હોકોર. અલે તાર ડોહો તો જો લે. એ હારો રકમ આવતો નહીં અહીંયા લેવા, કઈ કઈ જતા રહેશે. હવે ચલા હી.
હું વાર્તા કહું એક. સાહેબ, હું એક વાર્તા કહું.
અલે તું શું વાર્તા કહે? હારે કે કે.
વાલતા રે વાલતા બાબુ તો હાલતા હાલતા એક છોકરું હોની કોઠી પહાડ તોની કોઠી પડી આડી તમે માર લાડી.
અલે કુના કહી, કુના કહી તું? એ ગોડું ના કેતા, નકર છૂટી જશે. જો જો જો, એ બેજા બેજા, તને નહીં, તું બેજા. તું લેસન લાવ્યો લે?
ના સાહેબ, હું તો ભૂલી ગયો.
ચમ ભૂલી ગયો તો?
હું તો દખા લગનમાં ગયો હતો.
અલે લગનમાં પણ કે ઘેર આઈ નહીં કરાતું. હમ? તું લાવ્યો લે? હે ઊંધું ગાલી રહ્યું લાવ્યો લે સર તું હમ? અને તું લે એ.
સાહેબ, આ ગોડો એ લેસન ની લાવી નહીં મારો.
ઓય, તું લાયો? મોઢા મગ ભરાય. બોલ કર, બોલ કર, બોલ કર, બોલ બોલ.
સાહેબ, આ ગોડો ની લાયો.
અલે એ તો પણ
સાહેબ, ગોઠવે નહીં.
આ એ નહીં લાવતો, એ તો કામ નહીં લાવતો. હમ? લેસન લાવતો નહીં.
સાહેબ.
હા, જા હે, જતા જલ્દી.
સાહેબ.
એટલે તારા તું ચીમ જાય? પાણી પીવા જાય કે ઓમ જાય?
કરવા દે. બે બે અંગાત.
બધાના ગતા જાવા જા જલ્દી હેડ, પાછો હોય પછી આખો રૂમ ખાલી થઈ જાય એમ કરતા કરતા.
સાહેબ.
તું ચીમ જાય લે?
સાહેબ, એક વાર ટોયલેટ કરવા.
હા.
અને એક મંગળવાર.
આવું થયું પાહું? તારે તો જવું હ?
સાહેબ, પાણી પીવા, એક બુબુલી પબુલી કરવા અને સાહેબ, એક બળદેવ લલ્લુ કરવા.
બળદેવ લલ્લુ એમ ના જવાય. તું તો કલાક કરીને આવી.
સાહેબ.
જલ્દી દોડ હે, જલ્દી.
અરે આજ તો સાહેબે આપણને બહુ મારે ને, આજ તો સાહેબને આપણે બહુ મારીએ.
પેલા તું મારજે, પછી અમે બે મારીશું.
હા, એટલે આપણે આ પ્લેન બનાવી દીધો હો, સાહેબને મારવાના આજ તો.
હેડો કર, કલાક કર્યો.
લે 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 સાહેબ, મારશે.
ક્યાં ના જ્યાં અડધો કલાક થયો, હંગાત પતી ગયું.
કાન સાહેબ.
કોક નવું કર્યું લાગે હે.
હા સાહેબ.
અરે પેન છો જી લે.
લે સાહેબ.
આ પેન લાય કે તું એ. લે, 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 લે. મારો બૈરો ભાગ્યો છે લે. લે તો જ્યાં લે. લે, લે નાહીએ લે તો. કાલ તમારે બધા બાપા બોલાવાય યો, મારી મારી નાઈ જઈ સાહેબ. મારો બૈરો ભાગી નાખ્યો લે.